શ્રી હરિપ્રકાશદાસજી સ્વામીએ સનરાઈઝ ફાઉન્ડેશન વિકાસના કામોને લઈને ધન્યવાદ પાઠવ્યા રિપોર્ટર પ્રતિક ભટ્ટ નડિયાદ સાળંગપુર થી કષ્ટભંજન દાદાના દરબારથી ઉત્તર સંડાવાસી તમામ સજ્જનો ધર્મપ્રેમી જનતાને મારા વંદન છે જય શ્રી સ્વામિનારાયણ જય શ્રી રામ જય કષ્ટભંજન કષ્ટભંજનદેવ વલ્લભક્તો સનરાઈઝ ફાઉન્ડેશન ઉત્તર સંડા દ્વારા સુંદર મજાના આપણા ગામની અંદર વિકાસના કાર્યો થઈ રહ્યા છે એની અંદર આપણા અતિ ઉત્સાહી એકદમ યુવાન શ્રી ઈશિતભાઈ જગદીશભાઈ પટેલ તથા અમેરિકાની અંદર રહેતા પણ પોતાની માતૃભૂમિ પોતાની જન્મભૂમિનું ઋણ ચૂકવવા માટે જે મોટા મોટા જે ધનપતિઓ છે એ બધાએ આ સરસ મજાના તળાવ વડીલોને ફરવાનું બાળકોને આનંદ કરવાનું જે બધું બનાવ્યું છે આજે છે છે તો એ જે ધનપતિઓ એને હું કોટી કોટી વંદન કરું છું છું ધન્યવાદ આપું કારણ કે પોતાની જન્મભૂમિનું ઋણ ઉતારવા માટે અમેરિકાથી પોતાનો ટાઈમ કાઢી અને અહીંયા રોકાય એનું બધું કામ કરાવે છે અને સંપત્તિ આપે છે એમાં ઘણા બધા દાતાઓ છે એમાં કૌશિકભાઈ પટેલ છે હરિયર કાકા છે જે આ જે મુખ્ય દાતા છે એમને પણ મારા ખૂબ ખૂબ ધન્યવાદ છે તથા તમામ ગામના જે જનતા છે એમને મારી વિનંતી છે આવું સરસ મજાનું આપણા ગામની અંદર કાર્ય થયું છે ત્યારે આપણે સૌ ભેગા થઈ એની સ્વચ્છતા જાળવીએ અને કાયમની માટે બધાને ત્યાં જઈ અને બેસવાની મજા આવે એવી સરસ મજાનું વાતાવરણ આપણે સૌ ભેગાથી ઊભું કરીએ આ સનરાઈઝ ફાઉન્ડેશનને ખૂબ ખૂબ ધનવાદ છે અને હું એમને એવી વિનંતી કરું છું કે તમારો વિકાસનું કાર્ય જે શરૂ થયું છે એ વણ થંભ્યું અખંડ એવું સરસ મજાનું ચાલે કે આપણા એ આજુબાજુના પ્રદેશની અંદર ઉત્તરસંડા એવું સુંદર મજાનું ગામ બિઝનેસમાં તો છે પણ આમ રહેવાલાયક છે અને આમ સરસ મજાનું સુંદરતાની અંદર અને વ્યવસ્થાની અંદર સર્વશ્રેષ્ઠ બને સ્વચ્છતાની અંદર સર્વશ્રેષ્ઠ બને અને વધારેમાં વધારે વિનંતી કે સંસ્કારમાં પણ આપણું ગામ શ્રેષ્ઠ બને કારણ કે આપણા લોહીની અંદર આપણા વડીલો આપણી પરંપરાના વડવાઓ બધા સ્વામિનારાયણ ભગવાનના હરિભક્ત વડતાલ ધામના હરિભક્ત પરમવંદની પૂજ્ય જ્ઞાનજીવન સ્વામી વીરસદવાળા પૂજ્ય કાનજી ભગત પરમવંદની ગુરુદેવ અથાણાવાળા સ્વામી આ બધાના યોગમાં આવી અને વડતાલ લક્ષ્મી નારાયણ દેવ અને હરિકૃષ્ણ મારાના બધા ભક્તો છે તો હું વિનંતી કરું આજની યુવા પેઢીને આપણે ભગવાનની સાથે ને ભગવાનના સંતની સાથે કનેક્શન જોડી રાખશું તો આપણા દ્વારા આવા અનેક કાર્યો થાય અને સંસ્કારથી આપણું ગામ વધારે સુંદર બનશે સનરાઈઝ ફાઉન્ડેશનને કોટી કોટી ધનવાદ અને ભગવાન તમને કાયમ ને કાયમ આવી નવીન ને નવીન પ્રેરણા આપતા રહે એવી ભગવાનને પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો